જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા ઓડિયોની અંદર. મિત્રો, આ ઓડિયોની અંદર ખૂંખાર મેલડી માના કોઈ ભગત છે જે મનસુખભાઈ રાઠોડને ફોન કરીને એવું કહે છે, તમે કે એક ઓડિયોની અંદર બોલેલા છો કે માતાજીને પૂજવા એની કરતાં કૂતરીને પૂજવી સારી, એને પાળવી સારી. આ વિશે ખૂંખાર મેલડી માના કોઈ ભગત છે એ વાતચીત કરે છે મનસુખભાઈ રાઠોડને, એવું કહે છે તમે આવું શું કામ બોલ્યા અને તમને હું ખૂંખાર મેલડીનો પરસો દેખાડીશ. ત્યારે આ ઓડિયોની અંદર મનસુખભાઈ રાઠોડ શું કહે છે, આખો ઓડિયો સાંભળજો ને ઓડિયો સાંભળ્યા પછી આ ઓડિયા વિશે તમારું શું કહેવું છે ખાસ કરીને વિડીયોની કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. તો સાંભળો તમે.
હોય. હાલો,
હા, કઈથી બોલો તમે?
તમે કોણ બોલો?
તમે કંઈક ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બનાવેલો
શેનો?
કોકની, એટલે તમે કંઈક બોલેલા ને કે કુળદેવી વિશે.
કઈ કુળદેવી?
કઈ કુળદેવી? આજ વોટ્સએપ નંબર હે ને તમારો?
હા,
એક મિનિટ, હું તમને એ પોસ્ટ મોકલું તમને, એક મિનિટ.
પછી પાછો ફોન ઉપાડે નહીં એટલે કહું.
કોણ?
હું ઉપાડતો નથી કોઈના ફોન, આ તમારો ઉપાડ લીધો એટલે.
હા, તો તમે તમે કંઈ એવું બોલેલા
કેવું?
કે કુળદેવી કૂતરીઓ એવું કંઈ?
તમે કોણ બોલો? પેલા તમારું નામ દો ને.
આમાં હમ ખેડા ખરું ને આપણે ખેડા?
હા,
ખેડાની અંદર બારેજા, બારેજા ગામ, બારેજા મેમ અમદાવાદની જોડે
હા હા,
આપણે ખૂંખાર મેલડી.
ખૂંખાર મેલડી.
હા, ખૂંખાર મેલડી ખરી ને?
હા
બસ બસ, એમના ભાવિક જ બોલું. તમે કંઈક વિડીયો બનાવેલો, તમારો ઇન્સ્ટાગ્રામમાં વિડીયો જોયો બિયા, તમે ફોન કર્યો કે તમે કંઈક બોલેલા કુળદેવી વિશે, તો કુળદેવી પૂજવી એના કરતા.
હા, કઈ કુળદેવી કઈ એમ કહું છું? કુળદેવી નામ ઠામ કઈક હોય તો વાત કરું એમ કહું.
અરે તમે લોકલ બોલેલા તમે. હલો, તમે એટલે કહેવાનો મતલબ તમે જનરલમાં બોલેલા, બધાને લાગુ પડે એવું.
હા, બધાને કેમ લાગુ પડે?
મોટભાઈ તમે બોલ, તમારી રીલ આવી ને જે ભાઈ.
તમારું નામ તમારું નામ શું કીધું?
મારું નામ મારું નામ કિશન.
હા, કિશનભાઈ, આખું નામ શું કીધું?
આપણે બાબા ઠાકોર. હલો, અમદાવાદની અંદર બાબા ઠાકોર ખરા ને?
હા, હું તમને ખાલી તમારું નામ પૂછું છું.
હા, કિશન ઠાકોર.
કિશનભાઈ ઠાકોર, અને ગામ ખેડાથી,
હમ હા, ના ખેડા નહીં, અમદાવાદ, દસક્રોઈ તાલુકો, જિલ્લો અમદાવાદ, બારેજા ગામ.
બારૈયા ગામ.
હમ
અને તાલુકો કયો કીધો?
આપણે અમદાવાદ.
ઓકે કિશનભાઈ, તમારે તમારે શેનો પ્રોબ્લેમ છે એ વાત કરો ને, બીજું કુળદેવને જવા દો ને.
એટલે હલો, જો એટલે આમાં થયું એવું કે હું એક રીલ જોતો હતો, તો એની અંદર તમા એટલે એની અંદર એક વિડીયો આવ્યો, તો એ ભાઈ એવું બોલે કે કુળદેવીને પૂજવી એના કરતાં કૂતરે પૂજવી સારી, તો સવારે ઉઠાડે.
હા,
તો એ જે કોમેન્ટની અંદર તમારો નંબર લખેલો હતો.
હા, એમાં છે ને ઈ મેકરણ બાપાએ કીધું છે. તમે ભણેલ છો ભણેલ નથી?
કોણ?
તમે?
અમે ભણેલા ને, બાર પાસ, કોલેજ ચાલુ.
હા, તો એમાં ઈ છે ને એનું એનું ઉદાહરણ ઈ છે કે કુળદેવ કરતા કૂતરી હારી.
એટલે કુળદેવી કરતા કૂતરી સારી.
હા, એટલે જે કુળદેવી આપણે માતાજીનું મઢ હોય ને, અને કદાચ આપણા ઘરમાં ચોરી થાય તો કુળદેવી ઉઠાડે કૂતરી?
હમ કુળદેવી ઉઠાડે કે કૂતરી ઉઠાડે?
હું તમે પેલા એ એટલે હું તમે તમારે તમે તમારા મોઢેથી વાત કરો, તમારા ઘરમાં ચોરી થઈ ને એમાં આપણી કુળદેવીનું મઢ છે અને કદાચ ચોર રાતે ખાબકા તો કુળદેવી ઉઠાડે કૂતરી?
હમ હા, કૂતરી ઉઠાડે.
હા, જો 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 એટલે એટલું ખાલી મુદ્દો. એટલે મેકરણ બાપા છે ને, કચ્છની અંદર મેકરણ બાપા થઈ ગયા, એને એવું કીધું કે કુળદેવ કરતા કૂતરી ભલી, મઢમાં બેઠી તી દેવ બોલી નહીં, ઓલી ફળિયામાં બેઠી એ ભહી નાખા લતા ને જગાડ્યા.
હા
એનું ઉદાહરણ આ છે. એટલે એને એવું કીધું કે તમે જે કુળદેવીને માનો છો ઈ કુળદેવી તમને જગાડશે નહીં, પણ જો સોર ખાબકા હોય તો કૂતરી આખા ભહીન બધાને જગાડે કે ઉઠો કોક સોર ખાબકા.
હા, તમારે કુળદેવી કઈ?
અમાર મારી માં.
તમારી માં એટલે તમારા અવાજથી તો લાગે તમે દરબાર તો નહીં.
હે
તમે કઈ ભરવાડ કે પછી કાઠિયાવાડી છો?
નહીં નહીં, અમે ક્ષત્રિય દરબાર.
ક્ષત્રિય દરબાર. કઈ ગાડી?
હે, અમે જાડેજા.
કઈ ગાડી? કઈ?
જાડેજા જાડેજા.
જાડેજા.
હા, રાઠોડ જાડેજા.
રાઠોડ જાડેજા. તો તમારે નાગનેશ્વરી આવે ને કુળદેવી?
હે,
નાગનેશ્વરી ને?
અમારે કુટુંબમાં કુળદેવી કોઈ છે જ નહીં. અમે અમારી માથી અમારું કુળ વધ્યું એટલે અમે ત્યાંથી પછી કુળદેવી અમારી નીકળી ગઈ. આ આગલી પેઢી હતી.
બાપુ હલો, તમારે કેટલી પેઢી થઈ?
ઓ હે,
કેટલી પેઢી થઈ તમારે?
બૈરી
હલો,
હું હું થયું?
એટલે કદાચ તમારી બસો વર્ષ પેઢી થાય ને? હલો,
બસો વર્ષનું જવા દો, હું આ અટાણની જ વાત કરું છું.
મારી વાત સાંભળો. હલો,
હા,
બસો વર્ષની તમારી પેઢી થાય કે સો વર્ષની?
બસો વર્ષની વાત નહીં, અટાણની વાત કરો. બસો વર્ષની અમારે કોઈ પેઢીએ કોઈ હતા જ નહીં. ઈવડે કોણ હશે મારો બાપ જાણે.
અરે તો તમારે વડવાએ પૂજેલું હશે ને કોઈ તો?
ના ના, વડવા બધા બુદ્ધિ વગરના હતા. એ તીખો ખોરાક ખાતા હતા, એનામ કઈ ભાન નહોતી.
એટલે અત્યારે તમારે કઈ હા નહીં.
ના, અમે અત્યારે ભણ્યા અને વાંચ્યું પછી કોર્ટ ને પોલીસ ને એને જ માની. અમારે આ એક ખૂંખાર મેલડી કે કઈ મેલડી અમારે હાલતી નથી. કેમ કે અમારે મારી માએ આ બધી જન્મ દીધો, બે ત્રણ છોકરા ને બે બે છોકરીઓ, એટલે અમારું કુળ ન્યાથી વધ્યું.
તો હલો, તમે અત્યારે પરફેક્ટ લોકેશન કઈ તમારી?
હમ હે,
તમારે પરફેક્ટ લોકેશન કઈ સર? તમે કઈ કઈ ગાડી તમે બોલો અત્યારે? હા,
હું અટણ બોલું છું અહીં ગોંડલની બાજુમાંથી, રામોદથી.
મુજે ડિસ્ટ્રિક્ટ કોના?
ડિસ્ટ્રિક્ટ અમારી રાજકોટ.
જિલ્લો રાજકોટ.
હમ
તો આપણે યુટ્યુબ ખરું ને, તો એની અંદર ખાલી લખજો કે ખૂંખાર મેલડી, પછી એના વિડીયો બે જોજો.
હા, પણ અમારે સમજતા નથી તમે કે ખૂંખાર મેલડીમાં એ અટાણા કોરોના ટાણે ખૂંખાર મેલડી એ પૂંછડી હેઠી લઈ લીધી હતી. ત્યાં કોરોનામાં ખૂંખાર મેલડી હા
અરે હલો હલો, જેના જેના ઘેર નથી ને, હલો,
આ કોરોના આવ્યો ને, કોરોના તો ત્રણ મેલી ખૂંખાર મેલડી ઢીલી મેલડી થઈ ગઈ હતી.
હમ મારી વાત તો સાંભળો. હલો, જે જેના જેના ઘેર નથી ને ખૂંખાર મેલડી, એના એનો પાટો પડી ગયો ને કેટલાય ઉડી ગયા.
હા, પણ એમ નહીં તો મને મારી મારી જીભાન બંધ કરી દે ને ખૂંખાર મેલડી પાસે ફોન રાખો. હલો હું વાત કરું કે હે મારી ખૂંખાર મેલડી.
તો
હા હડકાયો બોલો છે મનસુખ રાઠોડ.
તો મનસુખ રાઠોડ તમે બોલો ને?
હા હડકાયો.
તો તો રવિવારે સભા ભરાય?
હું હડકાઈ મેલડીનો ભૂવો છું.
કોણ?
હડકાઈ મેલડી.
હડકાઈ મેલડી એટલે?
હું હડકાઈ મેલડીનો ભૂવો છું. જે માણે હડકવા હાલે ને એ મારી કીધે બંધ થાય.
ઓ, તો તમે હડકવાઈના ભૂવો છો એમ ને?
હા, હું હડકાઈ મેલડી એટલે ત્યાં તમારે બધી બીજી બધી મેલડી નીચ્યું, કેમ કે હું વાસરા દાદાના મઢમાં પૂજાવ.
તો બાપુ બાપુ કોક દાડો બારેજા ઓટો મારજો હો.
હે
કોક દાડો બારેજાની અંદર ઓટો મારજો હો, તો ખબર પડે તમને.
નહીં, ક્યાંય નો મારવો પડે મારે. મારી હું યુટ્યુબમાં મારી મેલડી આવે.
અરે યુટ્યુબમાં આવે કે તમારી જોડે આવે, પણ મારે
અરે તમારે ઘટે નહીં, જ્યાં જ્યાં વાત કરું ત્યાં હડકવા ચાલે સીધો.
અરે મારે કોઈ લેવા દે નહીં. હલો,
તમે સમજો છો, તમારે તમારે હડકવા આખા કુટુંબને હકાલવો છો મને કયો, અને આખું કુટુંબ હડકાયું થઈ જાય તો તમારે શું હારી જવું?
અને બાપુ ના થાય બોલો, મને મારી ખૂંખાર મેલડી પર વિશ્વાસ છે કે તમે એક ને કદાચ.
ના, ઈ મેલડી અમારી કરતા નાની મેલડી એટલે હડકાઈ મેલડી કહેવાય.
ઓ બાપુ હલો,
અમે કૂતરાની ગોળે બટકા જ ભરે નીકળ્યા.
અરે હલો, તો તમારા હડકમય છે ને?
હવ હા, હું હડકવાઈ મેલડી બોલું.
તો અરે હડક હડકમય મેલડી બોલું તો મારા બાપનું નામ તો તમને ખબર હશે ને, તો કહી દો ને થોડી વાર.
હા. હે
હા,
કેના બાપાનું?
મારા બાપાનું તો મેલડી માતા તો કહેવાય.
મારી મેલડી મારા બાપાની ઓળખતી નથી, તારા બાપાને ક્યાંથી ઓળખે?
તો તમે કહો આ પછી ચમની મેલડી?
એટલે આ ઈ મારી મેલડી રહી ને મને એકને જ ઓળખે છે, બાકી કોઈના બાપને ઓળખે નહીં.
કોક દાડો ઓટો મારો બાપુ, ખબર પડે કે મેલડી શું હોય.
નહીં, અમારે અહીંયા ક્યાં આટો મારો ન હોય. આટો મારે ઈ તો બીજા આ ઈ આ નહીં બા.
હા, તો જરીક.
આટો મારે ઈ બીજા ઈ આ નહીં. આ રાવડી રાઠોડ.
અરે તમે રાઠોડ હોય કે ગમે તે હોય, તો તમે આવી રીતે કોક તમે તમારી અડકમાં કમ્પ્લીટ.
હા, એ તમે મેલડીને કહી દો, મારે તમારે ખૂંખાર મેલડીને કહી દો મારી જીભાન બીભાન બંધ થઈ જાય કે મને મૂંગો બેરો કરી દે અને એવું કાંઈક કરાવો.
હલો, કરાવું?
હા, મારી આંખું બંધ થઈ જાય, હું તો સુરદાસ થઈ જાઉં છું, મારે એ બહુ શોખ.
હમ તો હલો,
હવ
તો તમે એક કામ કરો ને, તો તમે તમારા મોઢે જ બોલો ને કે ખૂંખાર મેલડી સત્ય હોય તો મારું જે થવું હોય થાય, કાં તો મને મારી નાખે, કાં તો ગમે તે કરે.
હું
બોલો બોલો.
હા, તમારી ખૂંખાર મેલડી કા મને મારી નાખે, કા મારા હાથો ભેગો કરે, કા મને મૂંગો કરે, કા મારે ઘરે ધનોત પનોત કરી નાખાલો થાય છે.
હમ બોલી નાખ્યું ને?
હા, હવે કહીએ થાય.
તો મારી વાત સાંભળો. હલો, આમાં કદાચ કોક દાડો જરૂર પડે તો યુટ્યુબ પર ખાલી સર્ચ કરીને જોઈ લેજો, કંઈ પ્રોબ્લેમ ના થાય તમને.
હવ મારે જોવા તો યુટ્યુબ આવ્યા એટલે મારું ઊંધું વારી દે ઈ કહું છું તો કે યુટ્યુબમાં સર્ચ કરી જોજે. ઈ તું જો મારા ભાઈ, મારે નથી જોવું.
પણ તમ
મને મારું બઠું પાડી દે ઈ કર. ખૂંખાર મેલડીને કહ મારું ફીંડલું વાર દે.
હા તો બરોબર.
હાલ ઈ કરીને બીજી યુટ્યુબમાં તો યુટ્યુબમાં હું એમ નામ આવું છું.
હા, યુટ્યુબમાં મનસુખ રાઠોડ બોલો એટલે હમણાં મારી હડકાઈ મેલડી આવે, મારી યુટ્યુબ મારી મેલડી.
હમ એ ખૂંખાર બરોબર. હા, યુટ્યુબ વાળી મેલ.
હે હા, તો ગૂગલમાં તો આવે બાપ, અઢીસો રૂપિયા બેલેન્સ કરાવો, સાડા ત્રણસો રૂપિયા નાખો મહિનો ફૂફાડા મારે.
બાપુ રોંગ નંબર લગાવ્યો તમે.
હા, ઈ મેલડી છે. હું તમે વાતો કરો લ્યો, ખૂંખાર મેલડી ને ઓલી મેલડી ને હપ્તા ભરાઈ મેલડી ને બાળકાઈ મેલડી.
તો મિત્રો, તમે આખો ઓડિયો સાંભળ્યો, જેમાં કિશન ઠાકોર જે મનસુખભાઈ રાઠોડ સાથે વાતચીત કરે છે, જેમાં ખૂંખાર મેલડીમાંની વાતચીત કરે છે. તો ઘણા લોકોને આપણે સોશિયલ મીડિયાની અંદર એના વિડીયો પણ જોવી છે, એના પરસા પણ જોવી છે, પણ આ વિશે તમારું શું કહેવું છે ખાસ કરીને વિડીયોની કમેન્ટમાં લખો. આ વિડીયો શેર કરો અને તમારું શું કહેવાનું છે ખાસ કરીને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને શેર કરવાનું ન ભૂલતા, કેમ કે બધા લોકોને ખબર પડવી જોઈએ કે સોશિયલ મીડિયાની અંદર અત્યારે આવી રીતના પણ વિવાદ થાય છે, અલગ અલગ બધી વાતના વિવાદ થતા હોય. તો આ વિવાદ વિશે તમારું શું કહેવું છે ખાસ કરીને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો સાંભળો તમે.